મારું નામ કટેશિયા જીતેન્દ્ર છે. હું આમરા ગામનો રહેવાસી છું. અત્યારે વરસાદ સારો થયો એટલે વાવણી જેવો છે અને અમે મગફળીનું વાવેતર કર્યું છે. ગયા વર્ષે અમે કપાસ વાવ્યો હતો, પણ કપાસના ભાવ આવ્યા નહોતા બરોબર, એટલે અમે કપાસ આ વખતે વાવવાનું માંડી વાવ્યું. અને આ વખતે અમને આશા છે કે અમારા મગફળીનો ભાવ સારો આવશે, એટલે અમે મગફળી વાવી છે. અને મગફળી વાવવાનું કારણ એ કે 3થી 4 મહિનાની અંદર મગફળી આપણે નીકળી જાય અને પાછળ અમે બીજું વાવેતર કરી શકીએ. અને જો સારો વરસાદ થશે તો અમે બીજો પાક લઈ શકીએ. અને કપાસમાં અમારે કોઈ બીજું વાવેતર અમે લઈ નથી શકતા અને એક ગવર્મેન્ટ છે એ ભાવ આપી નથી શકતી કપાસનો, એટલે અમે કપાસ નથી વાવતા. અને લાલ ઈયળ આવવાના કારણથી કપાસ અમારો સાવ એટલો થતો નથી, ઉતાર આવતો નથી, એટલે કપાસ નથી વાવ્યો. અને આ વખતે આમ જોવા જાય તો સરેરાશ માંડવીનું 80% વાવેતર માંડવીનું છે અને 20% કપાસ છે.
તમારું નામ?
મારું નામ રણછોડભાઈ પમાભાઈ પરમાર, આમરાનો રહેવાસી. મેં મગફળી અને કપાસનું વાવેતર કરેલ છે. હવે કુદરતી વરસાદ સારા થાય તો વાંધો નથી, નકર આ પાક ફેલ થાય એમ છે. એવું દેખાય છે કે વરસાદ સારા થશે, પણ આ તો કુદરતના હાથમાં છે.
અત્યારથી તો વરસાદ કેવો છે અત્યારથી?
અત્યારથી વરસાદ વાવણી જોગ છે, પણ પૂર નથી કાઢેલ, વાવણી થઈ ગઈ છે. હવે જોરદાર વરસાદની જરૂર છે.
સારો વરસાદ, વાવેતર સારું થશે.
વાવેતર.
પરસોત્તમભાઈ જુઠ્ઠાભાઈ, ગામ આમરા. વાવેતર કર્યું છે. જો આ વરસાદ થઈ ગયો માથે માંડવી ઉપર, તો બીજું કાંઈ તો છે નહીં વાવેતરમાં. હવે અત્યારે થોડીક માંડવી વાવી છે આ ખેતરમાં, 4 વીઘાની છે.
શેનું વાવેતર કર્યું છે અત્યારે?
જો વરસાદ પાણી હવે કેવા થાય, જો સારા થાય તો કાંઈ એમાં માલ થાય આપણે, નકર તો.
શું લાગે છે વરસાદ હવે આગામી સારો પડે વાવે?
જિલ્લા ખેતીવાડી અધિકારી જામનગર. ખરીફ સિઝનમાં જામનગર જિલ્લાના વાવેતરની વાત કરીએ તો દર વર્ષે લગભગ 3,46,000 હેક્ટર જેટલું વાવેતર ખરીફ સિઝનમાં નોંધાતું હોય છે. એની સાપેક્ષમાં જામનગર જિલ્લામાં હાલમાં આજ સુધી લગભગ 2,80,000 જેટલું વાવેતર પૂર્ણ થયેલ છે. જે 2,80,000 હેક્ટર વાવેતરમાં મુખ્યત્વે 1,64,000 હેક્ટર જેટલું મગફળી, ત્યારબાદ 1,08,000 હેક્ટર જેટલો કપાસ અને સાથે સાથે 5,000 હેક્ટરની આસપાસ સોયાબીન, ઉપરાંત ઘાસચારો અને શાકભાજીનું વાવેતર થયેલ છે. આ ઉપરાંત તુવેર, મગ અને અડદ જેવા પલ્સીસ ક્રોપનું પણ વાવેતર થયેલ છે. હજુ ઓગસ્ટ મહિના સુધી વાવેતર ચાલુ હોય, જનરલી એરંડા અને તુવેરનું વાવેતર હજુ ચાલુ છે અને લગભગ આવતા મહિના સુધીમાં એ વાવેતર પણ પૂર્ણ થશે તો આપણે સંપૂર્ણ વાવેતર પૂર્ણ થશે. અને ખાસ આ વર્ષે વાત કરીએ તો કપાસ કરતાં મગફળીનું વાવેતર વધુ જાણવા નોંધાયેલું છે. એનું એક કારણ એવું હોઈ શકે કે એક તો કપાસ લાંબા ગાળાનો પાક છે અને મગફળી ટૂંકા ગાળાનો, મતલબ મગફળી વાવ્યા પછીથી શિયાળો પાકનું એટલે કે બીજા પાકનું પણ વાવેતર થઈ શકતું હોય છે, એટલે ખેડૂતો એ તરફ વળ્યા છે. અને સાથે સાથે કપાસનો ગયા વર્ષનો ભાવ સ્ટેબલ રહેલો, એના કારણે પણ ખેડૂતો મગફળી તરફ વળ્યા હોય એવું જણાય છે.